કેરા ખાતે આવેલ કપુરીયા ગણેશ મંદિરે વ્રતધારીઓના સન્માન કરવામાં આવ્યા. જગતના કલ્યાણના ભાવ સાથે માઘ સ્નાનનું કઠિન વ્રત પડતા મહેશ્વરી સમાજના વ્રતધારી, સેવાભાવી તેમજ ધર્મગુરુના કેરા ખાતે આવેલ કપુરીયા ગણેશ મંદિરે સમસ્ત સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં કેરા તેમજ ગજોડના વ્રતધારીઓના સન્માન કરવામાં આવ્યા. શું છે આ માઘ સ્નાનનો મહિમા? સાંભળીએ ધર્મગુરુના શબ્દોમાં. Report by Ravilal Hirani.
સમાચાર. આજ કેરા કપૂરિયા ગણેશ મંદિરે જે સન્માન કરી રહ્યા છે એ માતંગ ધર્મ જે માઘ સ્નાન મહિમા પોષ વદ આંધારી ત્રીજથી માઘ વદ આંધારી ચોથ સુધી માઘ સ્નાનનો મહિમા આકાશી ગંગાજો સ્નાન મળે છે. એના માટે માઘ સ્નાનની વ્રતધારીઓ કઠોર તપસ્યા છે. સવારના 3 વાગે ઉઠી અને ગંગાજીમાં સ્નાન કરવા જાય છે. ત્યાં હરમૈસર માટે ધણી માતંગદેવની તરીકે પૂજાય છે, જેની પતરી ચડાવી હરમૈસર તરીકે પૂજા કરવામાં આવે છે. તો આ જે કઠોર તપસ્યા છે, પોષ વદ આધારી ત્રીજથી માઘ વદ આંધારી ચોથ સુધી, જે ત્રીજની રાતના, જે માઘ વદ ત્રીજની રાતના ધણી માતંગદેવનો જન્મ માઘ માસ કૃષ્ણ પક્ષ તથ ત્રીજ વાર થાવરો એટલે શનિવારના રાતના 12 વાગે માતંગદેવનો જન્મ થયો છે. એ નિમિત્તે જે મહેશ્વરી અખિલ મહેશ્વરી સમાજ જે વિશ્વની અંદર ફેલાયેલો છે, એ ખાલી આખા ભારત નહીં, પાકિસ્તાન, અરબસ્તાન જે મહેશ્વરી સમાજના અનુયાયીઓ છે ત્યાં ત્યાં તમામ આ સંપ્રદાયને જાળવી રાખવા કઠોર તપસ્યા કરી રહ્યા છે. તથા જે કેરા મહેશ્વરી સમાજના જે કપૂરિયા ગણે છે, આજે માઘ સ્નાન વ્રતધારીઓનો જે સન્માન પણ કરેલ છે, જે આવેલ આરએસએસ સંઘ તરફથી સન્માન કરવામાં આવેલ છે ભાઈ માતંગ દેવતસ્યો. અને બધાનો હું આભાર માનું છું કે જે સંઘ તરફથી જે આ આયોજન અને આ જે સન્માન કરે મહેશ્વરી સમાજના જે ધર્મગુરુ હું છું તથા મહારાજ મનોજભાઈ ધોરિયા તથા તમામ જે કેરા સમાજના પ્રમુખ માવજીભાઈ તથા ઉપપ્રમુખ શ્રી વિનોદભાઈ તથા મંત્રી શ્રી હમીરભાઈ ધડા, આ તમામ મહેશ્વરી કેરા સમાજ તરફથી જે સન્માનમાં હાજરી આપેલ છે. કારણ કે માતંગદેવનો કઠોર તપસ્યા છે, આ સદીઓથી ચાલે છે, જે 1271મું વર્ષ અત્યારે ચાલુ છે, જે માતંગદેવની તિથિ ઉજવાઈ રહી છે, જેને જન્મ જયંતિ ઉજવાઈ રહી છે. તો આભાર આટલું.